કે હે નારદજી, એક દિવસની વાત છે, મા પાર્વતી એની સખીઓની સાથે, જયા વિજયા વગેરે સખીઓની સાથે બેઠા છે. અને ત્યારે પેલી જયા અને વિજયાએ પાર્વતીજીને કહ્યું કે દેવી, એક વાત આપને કેવી છે, અમારા મનમાં ખટકે છે, પણ આપને કેવી જરૂરી છે. જો યોગ્ય લાગે તો તમે કરજો, યોગ્ય ન લાગે તો કાંઈ વાંધો નહીં, પણ અમને જરૂરી લાગ્યું એટલે કહું છું. દેવી, આપણે આ મહેલમાં બધા સાથે રહીએ છીએ અને આ મહેલનું રક્ષણ કરવા વાળા કોણ છે? તો કે ભગવાન શિવના પાર્ષદો છે. હવે શિવના પાર્ષદો ગમે ત્યારે આ મહેલમાં આવી જાય, ગમે ત્યારે વયા જાય, આ અમને થોડું યોગ્ય નથી લાગતું. એમાં પણ દેવી, જ્યારે અમે તમારી સેવા કરતા હોય, આપણે બધા સાથે હોય અને ત્યારે ગમે ત્યારે પાર્ષદો આવી જાય તો એ શિવના પાર્ષદો છે, આપણે બધા સાથે જ છે, પરિવારના જ છે, પણ એના પાર્ષદો છે. તો દરેક દેવતાઓના કોક ને કોક પાર્ષદો છે, તમારા તો કોઈ ગણ હોવા જોઈએ ને, કે જે તમારી સાથે હર હંમેશ રહે, તમારી સાથે રહે, તમે કહો એ પ્રમાણે રહે. અને એ ગણ જ્યારે દ્વારે ઊભા હોય ને કોઈ અંદર આવે તો એ ગણ હા ના પાડે, તમે એને હા પાડીએ તો આવવા દે, ના પાડીએ તો ન આવવા દે. તો એવા કોઈ તમારા ગણ હોવા જોઈએ. આવી વાત જયા અને વિજયાએ મા પાર્વતીને કરી છે. અને ત્યારે મા પાર્વતીએ હા પાડી, ઠીક છે, હું વિચારીશ. સખીઓએ કહ્યું કે હે દેવી, તમારે કોઈ એવા ગણની રચના કરવી જોઈએ નહીં, એ ગણની રચના કરો તમે. દેવીએ કહ્યું, સમય આવશે ને ત્યારે એ પણ કરીશ. એક દિવસ એવું થયું, મા પાર્વતીજી સખીઓની સાથે સ્નાન કરી રહ્યા હતા. દ્વારે શિવના પાર્ષદો ઊભા હતા, પણ ભગવાન શિવજી જેવા અંદર આવ્યા. હવે શિવના પાર્ષદો શિવજીને તો અંદર આવવાની મનાઈ ન કરે. અને એ જ સમયે ભગવાન શિવજી આવ્યા અને ત્યારે મા પાર્વતી સ્નાન કરી રહ્યા હતા. અને મા પાર્વતીજીએ જોયું શિવ આવ્યા. ઓહો, લજ્જા આવી, શરમ આવી.
અને ત્યારે મા પાર્વતીએ વિચાર કર્યો કે આ યોગ્ય નથી, પેલી મારી સખીઓ કહેતી હતી ને એ વાત સાચી છે, કોઈ એવો ગણ હોવો જોઈએ જે ત્યાં દ્વારપાલ તરીકે ઊભો રહે. આવો વિચાર મા પાર્વતીજીને આવ્યો ને, અને એ જ સમયે મા પાર્વતીજીના પોતાના શરીરમાંથી એક મેલ નીકળ્યો છે અને એ મેલમાંથી એક એવા ચેતન પુરુષનું નિર્માણ કર્યું છે જે સંપૂર્ણ શુભ લક્ષણોથી સંયુક્ત હતો અને એના બધા જ અંગ સુંદર અને દોષ રહિત હતા. સરસ મજાનું સુંદર એનું શરીર હતું, પરમ શોભાયમાન, મહાન બલ પરાક્રમી સંપન્ન એ પુરુષનું નિર્માણ, એ બાળકનું નિર્માણ કર્યું છે. અને એ બાળકનું નામ પાડ્યું છે ગણ. ગણ એટલે કે રક્ષક, અને પાછળ નામ લાખ્યું છે પતિ. રક્ષક છે આ, એટલે આખું નામ થયું ગણપતિ, નામ પડ્યું છે ગણેશ. બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી
જય,
સિદ્ધિ વિનાયક દેવ કી
જય.